જોઈ લ્યો મુંડા, મુંડા
આય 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 આર્યો આર્યો
જોઈએ મુંડા મરસીમાં.
આર્યો આર્યો
કાઢી નાખ્યો કદડો.
આ ભાઈ જોઈએ મુંડા, જોયું?
આર્યો
છોડવે છોડવે મુંડા છે. જો આ મુંડો. એ ભાઈ તમે કયો આ ચડાવ્યું?
એ મલિકા સડાયું, મલિકા.
સવારે મલિકા ચડાવીને વહી ગયો તો ભાઈ.
જો ટોલા આર્યો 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 ટોલા જો આર્યો ટોલા
કાલ હાંજે આખી રાત જાગ્યા છે આ મુંડા. જો પથારા છે થઈ ગયા.
ત્યાં કાળો પડી ગયા ટોલા. બે બાજુ બે બાજુ કેતો
જોયું તો ઓલી કેવી કેમિસ્ટારની દવા,
કેમિસ્ટા
જો આર્યો ટોલા
મુંડો મુંડો કરી નાખ્યો.
મુંડો મુંડો કરી નાખો. હા રાજેશભાઈ, એ રાજેશભાઈ કે તમે શું સાઈટું તું?
હું સાઈટું
આ કેમિસ્ટારનું મલિકા.
આ ભાઈ એ જો સવારે ચડાવીને વીએ ગયા હતી ભાઈ હાંજે કાલ.
એ વીડિયો ઓલા કેમિસ્ટાર વાળાને બતાવી ગયેલા.
મુંડા આખી રાત જાગ્યા, આખી રાત મુંડા જાગ્યા.
એટલે એ
ટોલા આય આય આય
જોઈ લ્યો હજી આ મલિકાની એજન્ટ.
એ ક્યાં
એટલે મને કોઈ કમિશન નથી દેતા હો કોઈ.
જો આર્યો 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 ટોલા જો આર્યો.
સંદીપભાઈ ઢોલરિયા મને કોઈ કમિશન નથી દેતા. વસ્તુ સારી છે.
હારું લઈ આવું છે મલિકા.
આ ભાઈની મલિકાનો શોખ થયો છે. આ જિજ્ઞેશભાઈ રહું તો જિજ્ઞેશભાઈ, અ રાજેશભાઈ
પાછું કે તો ભૂલાઈ ગયું,
બોલો બોલો.
આ મુંડા તમે કઈ સાઈડ હતી?
પાછું ભૂલાઈ ગયું. કઈ સાઈડ કે છો?
એ ડોક્ટર કેમિસ્ટારનું મલિકા સાઈટું.
ઓ પણ આ મુંડા આખી રાત જઈ ગઈ.
ટોલા લાંબુ કરી નાખ્યું.
આમ જોઈ ગયો હો, ન્યા કડે કદાચ એડવર્ટાઈઝ કરી હોય.
એ.
આ બસા હોતી કઈ કે તો
હાલે હાલે.
જો બસા હોતે નીકળી ગયા.
આ એનો બાપ, આ એનો બાપ, આ એનો છોકરો,
હા બે બે છોકરા હોતે બે મેદાનમાં.
આ એનો બાપ, આ એનો એનો છોકરા હોતી કાઢી નાખ્યા.